2024ની લોકસભા ચૂંટણીને લઈને દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠકમાં જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી સહિત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકરો સાથે બેઠક યોજી હતી. banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખે લોકસભા બેઠક જીતવા કાર્યકર્તાઓને હાકલ કરી હતી. આગામી લોકસભા ચૂંટણી માટે banaskantha લોકસભા જીતવા માટે કોંગ્રેસના વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને દાવેદારી નોંધાવી છે, જેને લઈને આગામી banaskantha લોકસભા 2024 માટે ગેનીબેન ઠાકોર ચૂંટણી લડી શકે તે માટે સમર્થન આપ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ કોંગ્રેસના કાર્યકર્તાઓને banaskantha લોકસભા કોંગ્રેસ માટે મજબૂત દાવેદાર ગેનીબેન ઠાકોરને ગણાવ્યા છે. સાથે સાથે પ્રદેશ કક્ષાએ વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓની બેઠકમાં રજૂઆત કરાઈ હતી. સાથે banaskantha જિલ્લાના વાવ ધારાસભ્ય કોંગ્રેસના ગેનીબેન ઠાકોર કોંગ્રેસ માટે મજબૂત દાવેદાર ગણી શકાય, જેઓ ચૂંટણી લડે તો કોંગ્રેસ જીતી શકે છે તેવી વાત કહી હતી.
ચોક્કસપણે બધા જ કાર્યકર્તા આગેવાનોનો એક સૂર છે કે ગેનીબેન ઠાકોરને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ અને હું banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં પણ બેનને વિનંતી કરી છે કે તમામ કાર્યકર્તાઓની લાગણી છે કે આપને ચૂંટણી લડવી જોઈએ અને બેને પણ જે રીતે કાર્યકર્તાઓનો, આગેવાનોનો ઉત્સાહ દેખતા એમણે પણ પ્રદેશ કક્ષાએ પોતાની દાવેદારી નોંધાવી છે. અને અમે banaskantha જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે હું એમને ખુલ્લું સમર્થન આપું છું કે બેને જ banaskantha જિલ્લાની લોકસભાની ચૂંટણી લડવી જોઈએ એવું સમગ્ર જિલ્લાનો પ્રવાસ કરતા કાર્યકર્તાઓની પણ લાગણી છે અને સાથે સાથે મારી વ્યક્તિગત પણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે લાગણી છે કે બેને ચૂંટણી લડવી જોઈએ.
બાપુ, કોંગ્રેસ કયા મુદ્દા?